લે તારે મા કાકાએ ફિરકું ચું લઈ આવ્યું જીજુ હજાર વારે નહીં હોય પેલા. લે લપ્પુ ખાઈ લપ્પુ. લે આ વાયરો છોડી મિલ.
પૂરા કરી લે.
હા, દેખાતું નહીં, શું કરું?
લાયકી મુએ ચગાવું લે.
હેડ હેડ હોય સ્વામી મહિના આઈ રહી.
લાયકી લે, મને શોખ છે પતંગ ચગાવવાનો તો.
પણ લાવ કરી ઘેરથી.
અલ્યા પણ જોવું કે મુએ લાયકે જોવું લે પણ હે પણ જો એકે એકે કોઈ ચગતી નહીં.
ના ના, પણ લાવ કરું પણ નવું પણ શોખન ના ચકતી પણ ના ના મળે.
હાલ થોડી વાર હાલ ખાલી બસ ઉતાર ચગાય. લાયકી મારે જાવું ખાલી થોડી વાર.
પણ લાવ કરી પણ
એટલે પણ હાલકી કોઈ પેલી એ નહીં થાય કોઈ તારી પતંગ કપાઈ જાય તો હું પૈસા હાલ તાર કાકાને કહી દેજે પણ હાલ લાયકી
ના ના, મા કાકાને કહી દેજો. પણ સોળકી લે પતંગ ભય પડે હમણાં વાયરાની હમણાં.
નહીં પડે લાય.
એટલે આ તમે લાવો પૈસો દઈએ જો ખાલી.
અલ્યા પણ હું કપાઈ જાય તો હું પૈસા હાલ દઉં લાય.
ના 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 મળે,
હાલવી કે નહીં હાલવી?
નહીં હાલવી.
હાલ તો હું હાલ જ ઘેર જઈને નીકાળું બીજી ચગાવું બહ તારી વાત.
હાલ જા લાયરી પતંગ દેખ ખાલી.
એટલે એટલે પણ ઓમ દાદાગીરી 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 નહીં કરવાની.
ના મળે, તને એક ફેરા કીધું ના.
હટ જા તારા કાકા બોલાવીને લઈને આઈ જા. હટ.
મા કાકાને હાલત કહી દઉં, માર માર કરે ના.
હા હા લેતા જા.
જો ફિરકી કોઈ થયું ને તો તારી પથારી ગોળ કરી દેજો.
ફિરકી ના પતંગ ને એમને થોડી જ મેલું
મા કાકાને હાલત બોલાવીને આવું છું ખાલી. ના પડ્યું એટલે મારવા મળ્યો ડાયરેક્ટ.
હા, અરે મારે પતા ના.
હા, પેલો ચંદાએ.
હા, ચંદા તને માર્યો આમ પતંગ તો મેલી.
હા હા, પતંગ પેલી ચગાવે રોઈ કન જ.
હા હા, તમે મૂર્ખા મારીને કેટલા પથ્થર વથ્થર ભૂરા પડી દેવાનો.
તો કાકા જેવો મારતો બે ફેરા પોયલો જેવું પાડી પાડી.
એ નેના ભાઈ એ ચંદુ રે હમણાં બહુ ફાલે ચડી ગયો. ખોટું બોટું ના લાવ.
ઓય કમ ઓય કમ બોલો જો આયો તાર તાકો
એક જણા તો યાર ચેવું કાપી એક જણા તો.
તમે છોકરાને મારી દઉં. હા, છોકરાને તો મારી દઉં.
મન જો મારે
એટલે છોકરાને તો માર્યો મેં તો માર્યો લે તને.
હા,
મારી બોલો જો
છોકરાને કેમ બીવડાવી?
એટલે પણ ગદુબા ખાલી પતંગ ચગાવે કીધું ઘડી વાર ચગાવે.
આ જો બધી ગોઠમ ગોઠા કર્યું તાકો.
પણ લાયકારી બીજી
લે લે પૂરા. એટલે પણ હમણાં આમ છોડી મેલ્યો હું તો હમણાં હાલ.
છોકરો મારો વડે છોકરો છોડી મેલે, છોડી મેલજે, છોડી મેલજે, ખાલી છોડી મેલજે.
કાકા
હમણાં તમને બોધીને લટકાડ્યું ઉપર.
જે લેતા આવજો ખબર
કાકા ગોઠા ગોઠા
હા તો
પડે.
કર્યું અને તો
ઉભારો ઉભારો હાલ હું દોરી લઈને આવું ઉભારો.
આવે છે આ જાય છોડ
કાકા ગોઠમ ગોઠા ગોઠમ ગોઠા કર્યું તાકો.
છોકરો બીવરાવે
હમણાં લાવ્યો નવી ફિરકી.
મૂર્ખા હમણાં લઈ તને આટલી બધી ગોઠો તો પાડવાના આવી,
આ એને જોયા પતંગે પેલું લપુ ચકલી કરી પરી.
પણ આટલી બધી અધર તો કરવાના આવે. અરે આટલું દોડું ખાલી ચગાવવાનું હોય.
છસો રૂપિયા લે, મફત નહીં લાવ્યો કોઈ.
લે તારી કાકા તો મને આવડે ચગાવતા.
ઓહો બાપ બેટો, આટલી ઉંમર આટલી ઉંમરે તો પતંગ ચગાવો તમે.
ઉતાર ભોય ઉતાર, વેર જલ્દી.
લાવો ઘડિયા ચગાવીએ.
ઘેર કેટલા મૂર્ખા હાલ જવા દે, ઉતરવા દે ને ભોય.
પછી ઘડિયા ચગાવશે તો પછી થઈ નહીં જાય.
એટલે હું હમણાં બધી ઘર હાકા નહીં હાલતી માર ખાઈ ગયો.
પણ ઉભા તો કોણ બોરા બોરમાં તોડી નો શું બા ગજુભા
તું જાવ હજી જતો જા દોડી. ચાલે મગજ ભારે જોગ રહ્યો.
એ કાકા તોડ્યું, કાકા તોડ્યું, કાકા તોડ્યું.
તોડી દઉં તોડી દઈએ બાઉ.
ના ના, તું ચગાય ચગાય.
તાણા ભર તા કાકા કીધું વધારે મત બોલ.
લે બોલ, લે બોલ, જો ને હું ભાવ.
કાકા લે આર્યો લે.
ગજુભા મોટા હો પણ તમે એટલે નકર ખેંચી ગાલ્યો હમણાં.
લે તો ચાલો કાકા કે લે.
કાકા પકડ્યું લો.
લે ઘેર દીધું
નહીં હાલવી ગજુભા, નહીં હાલવી.
નહીં આવી.
ઓ હાલવી નહીં.
નહીં કે કાકા કે લે જા.
એને ચોઈ લાય તો
કાપી ગલા તમને
ચોઈ
જોતી તું નહીં જલ્દી.
કાકા જાય,
લે પકડ તું
કાકા જય.
આ પકડી તો જા. મૂર્ખા નહીં છોડું. તો જોઈ રહ્યો પતંગ પકડ.
પ્રભુ
ઘેર નાહી ગયો.
તો જાય તાકો તો ખરા કાકા, તાકતોય નહીં પાછો.
હાથમાં બધી ને તો
જો ગોઠામ ગોઠા કર્યું કાકા પાછું તમે તો.
પતંગ લઈ લે. ઘેર છે, ઘેર છે. તું તું એકલો, હું આવું છું. ગયા ઉભો હાથમાં ખાય તું તો તે પછી નાખું કે તો તો ઉભો પર તાતી લ્યો
કાકા ગોઠામ ગોઠા કર્યું. લે કાકા ગોઠ મારજો.
વેટ કરતા તું એમ મૂર્ખા, તને ખબર નહીં પડતી તને.
હા, તારે મંદિરે દર્શન કરતો રે હાયા ઘણા દાડા થયા. ગોગા મહારાજ, ત્યાં તારી મંદિરનો સુધારો કર્યો. ઘણા દાડે આવ્યો પણ એટલે હું એક ગોળો હોત. એ એ એ
શું જલ્દી બોલો. અલ્યા પડશો.
શું થયું સાહેબ?
પેલા ગજુભા
શું ગચવા મારવા આવી?
ગજુભા મારવા આવી પતંગ ચગા દે, મને ચગા ના તો મુએ તોડી નાખ્યું.
ચમ લે મૂર્ખા, લેડો માય.
ના મું નહીં રહું.
ના ની મારી લે મુહુન.
મારતી એ આવશે ઓય જ આવશે હાલ જ.
લે ની મારી, ની મારી લે.
લે ઓમાય.
એ મારસી કરવા પા તમે સમજતા નહીં વાત ને.
એટલે અલ્યા મુસુન,
પણ હું તોડીને આવ્યો રહું એટલે કા ચગાવતા હતા તે.
અરે તોડી આવ્યો બિહાર એટલે પતંગ માટે બે રૂપિયા માટે મારી રે.
તો મારો હેઠ હુટું લઈને આટલા હતા મારસી.
લે હેડ તું મારા અંગાત હેડ. અલ્યા મુસુન, મને ઓમાં થાય રે લે.
આ તો શું કહેવાય કો,
શું છે લે એનાથી પણ એ વાતની ખબર નહીં પડતી કે આ મૂર્ખો પતંગ કેમ ચગાવે?
પણ ના તો મારી યાર શીખા બાપ બેટો ચગાવતા હતા.
અડધો ગયડો થયો, અડધા ગયડામાંથી ગયડો થયો ને લાગે છે જાવા થયો એ રહ્યો.
પણ એ તો પણ એમાં તો ગઈડો શું લે દે, આપણે તો પતંગ ચગાવ આમ તો એ બાપ બેટો ચગાવ્યો.
આ પેલો રહ્યો એ રહ્યો.
જુઓ
જો કે બાપ બેટો પતંગ ચગાવી લે. હજી આજ તો એની વાત છે.
જોજો આ તાકો તમે જાજો પેલા મું નહીં આવવાનું કણ.
ગૌડા કર્યા.
એ મૂર્ખા, છોકરો મારી નું હવે પડી.
હું શું પતંગ બોલતો તે મારા છોકરા હું મારે તો
અલ્યા મૂર્ખા, છોકરો છોકરો તો ના મરાય દે.
એ હું નતો માર્યો
કંદાય મારે તો
તો ભાઈ ની મારી બહુ લે.
તો હું માર્યો તો
દોરી તોડી નાખી ગયો બોલ. એ રહ્યો
પણ એના બે રૂપિયા બદલે મારવાનો લે. ગોઠમ ગોઠા કર્યું.
તો દોરી છસો રૂપિયા લાવ્યો. ગોઠમ ગોઠા કરો એ બોલ.
એ તો આ ચગા ના તો તૂટી જાય.
અલ્યા જોજે મારું મન નહીં રાખતો.
તો લેતા આવો બધા બધા તો ઘણી મળી.
અલ્યા પણ જોવું લે પતંગ.
ના નહીં જોઈ તમે તો ગેસ લાયેલા
નિયાલી
બાપજી હું લૂંટવા દઉં.
તારે એક પકડીને આપણે
હવે હા હા
તું રે તું. હા, દોડી સી તો પતંગ દોરડું તોડી નાખીશ.
અને
પહ તો હું જોઈ લઈ.
એવું કરશો?
હા અલ્યા એ આપડા આપડા જમણામાં કેવું ઉડાડતા પકવતા પકવતા.
એ કાકા કાકા પા
એ એ પકડને પુરિયા
એ જીઓ એ લાગે કે
તોડી તોડી નાટો થઈ રહ્યો.
અલ્યા છોકરા તો
ઓનામાં ટાંકી પર કેજો આઈ જાય જાય.
હું એ પતંગ લઈને આવું પર હોબળ્યો
અરે એવી તો જોઈ ઘણી છસો રૂપિયા બધા હાલે.
એ કાકા
એ કડવા, એ અકલા મૂર્ખા.
લઈને આવું પતંગ ઉતાણ. આઈ જો
એ લે લે લે.
કાકા જય.
અલ્યા એ પતંગ ચક્કુ નહીં ખરા ટોણી.
આઈ જા ભૂરા ભૂરા.
કાકુ કાકા,
તાર કાકો બાજુમાં હતા એટલે પાવર કરતું તું.
પતંગ કપાઈ છે પેલી મેં નથી રી. આ લપ્પુ ખાય એટલે
પૂરા લપ્પો તો ખાઈ ગયું. ગોબી પૂરા
એ બુઢિયા મૂર્ખા કાપા.
આ કાપો.
જે ખીચડી વઘારેલી રી કામ.
ઈ બાજુ મારથી.
એ કાપતા પગ ઉપર આટલી વાર એ ઊંચી મત કર વધાર. બધા દોડો મત કાઢ. દોડો ચલો બગડો.
એ પડાડા તે. એ કાકા કાપજો. કાકા કપાઈ ગયું કાકા. કાકા કપાઈ ગયું મારું.
મારા છોકરાની
છોડ દે ચગાવ.
પકડી પકડી એક તો પકડી છોડ.
છોડ.
હું પકડી આ
એ કાકા, સર રાહુલે હાથમાંથી કાપી લો છું.
તો મૂર્ખા તને તું ભાવતો નતો તાણ. આટલો બધો દોયડો ચલો બગડે જોજે મારો. મૂર્ખા પતંગ પતંગ ચગાતા આવડતી નથી ને અમારો વાળા
કાકા છોડી મેલો બોલ દો હોયથી.
પતંગ ચગાવવા શીખવાડવું પડશે મારે.
કાચું કાચું લઈ આવ્યું તને.
ઉપર કાપતા ઉપર. હા ગાયડો થઈ ગયો ને આજ એક ને ઉડવાનો હતો.
અપાવ કાકા.
લે ઓય મો પાવ.
પાવ.
આ થોડો ચક દોડો મત લે, આટલો બધો કાઢી.
ની કાટું અપાવ.
એ આઈ લે, તું ના કરવાનું આવ્યું. એ આઈ આ મારું એ બુરિયા, એ બુરિયા, એ તો બા બાજી ગયો.
અલ્યા દોડ પેલા તો જ્યાં. અલ્યા તારી ભુરિયા લૂંટા
કાકા, કાકાજી તો પડે ભોય.
અરે તારા બા ભાડા વગર ભોય આવ્યો.
ઉતરેણ હોમી લાયા તમે. ચેતા પડ્યા?
તમે પતંગ કપાઈ ગઈ.
મણકો ખસી ગયો કે શું?
ઉભા તો કાકા, ઉભા તો. જોજે સર મેલું કરી દે તો ઉતરે નો અમી લાયા. ઉભી તો.
અલ્યા મણકો ખસી ગયો લાગે.
પખસી આ બધું પેલેથી પડ્યો.
એ
પેલા મૂર્ખાએ લાલ પતંગ નું કીધું તું.
અલ્યા તારી, હવે દવાખાને જવું પડશે, એકસો આઠ બોલાવવી પડશે લાગે.
દવાખાનું આય અરે મારા હાથ હાથ આઈ કાકા તો કાકા હેડી. કાકા ઉભા થો.
પગ ભાજી ગયો મારો.
એ મને પાડ્યો.
આના મૂર્ખા પગે હેડ આ તો ઊંચો તો કરી છે.
ઊભો કર મને.
બાપરે,
બટી ઊભો.
ઘઉં તો હારા થયા હે. પેલા શીરો બનાવ્યો હાલવાન ટેમે તો જતા રહ્યા એ બધા. અલે એ આવું કરો લ્યા. એ આ ઘઉં ભાજી નો છે લ્યા, ઊભું થા,
એ જીગુબા ભા- લાજ્યું લાજ્યું.
અయ్યા
ઊભું થા,
મૂર્ખામાં પગ ભાજી ગયો.
ઊભું થા.
લે દુખાય.
આ તારી ઓ
અરે બાપરે,
માર કાકો ભાજ્યા.
લે, તાર કાકા ને કીધું કે લે પેલો શીરો હાલવાન ટેમે તો આવી જાવ. એ અલ્યા
એ ઓને તો મારે
લા
અલ્યા ભાજી જેલા લાગી મન તો.
અલ્યા એ
ના, આ તો અમે પતંગો ચગાવતા ને એટલે કે અમે લૂંટી, અમાર જવાનીમાં અમે લૂંટતા ને તો પતંગો લૂંટી એમ કેતા તે પડ્યા ભોય.
તો
ના પીધું નહીં.
હા એ ઊભું થા ગજ્યા.
એ બુરિયા, મારા પગ, એ મારું ઓછો
અલા શીરો હાલવાન ટેમે તો નાહી જાવ.
હા ઓ કાકા, આ ઢોકાઈ ગયું, આમ કરો.
જતી કોઈ દેખાય. એ આ દેખાય.
ઊભું થા.
ઓ બાપરે,
આ પતંગ ના બતંગ ના બધું.
આ લૂંટવા બદલે તાણ આ પતંગ ને લૂંટવા જ.
ઊભો તો કાકા, ઊભો કર, ઊભો કર.
એ ઊભું થા
પગ ભાજી ગયો એટલે મારો.
ઊભો તો કાકા,
અરે બાપરે, પગ ભાજી નો જો મારો.
બધા.
ઊભો તો.
લે ઊભું થા કર.
સાચીવા પડે જોજો, આ પતંગ લૂંટવામાં પૂરો ગુલડું ખાઈ જાય હોય બોલો.
આ પેલા શેતરના ધણી આવશે તો મારી નોખી.
તો પણ છો પતંગો લૂંટવાની આવી. ચડો
ઊભો તો તો ઊભા. બાપરે,
આ ઘઉં ભાજી નો છે
ગભા હાથ મેલો, ગભા ઉપર.
ઉપર ચડે.
ઓ ઓ ઓ ઉપર.
અલ્યા
એટલે હા
મા કાકો બહાર આલી યાર. બગા કતી ભાઈ.
મને ચડાવી દીધું, મને ચડાવી.
કાકા બારો મારું.
અલે તમે ઘઉં ભાગો લે. અરે બસ પતંગો લૂંટવા હેડે આયા તો શીરો હાલવા નહીં હાલતા ને.
લાવ આ તો એ,
હજુ તો પતંગમાં જીવી છે.
પતંગ નોખો હળગાવો એને. હજી તો દોડી કે લઈ લે, ઘેર કોમ આવશે.
એટલે શીરા હાલવા તમને નતું કીધું? ટાઈમ થયો કઈ હેડે બરાબર હોય.
મા કાકા ના મારો ને તારું દુખાય ગયું પગે.
એ દુખાય એટલે બહુ દુખાતું. કીધું કે ભાઈ શીરો હાલવાનો હો.
હા, લે હાલ છીએ દવાખાને જવા દેજો અમને.
કાલ તો કેવું કહેતા હતા.
તો હુકરા લૂંટો. કાલ તો કેતા હતા કે ઓમ કરું ઓમ કરીએ ઓમ કરીએ.
એટલે ઉતર્યા હતી થોડી વાર પતંગ ચગાવવા આવ્યા હતા તમે.
પેલા પાછા ચગાવો કે પેલા હાલીને ચગાવો કી?
આ ભાજી નો છે આ.
હા, લે દવાખાને જઈને આવો. તે તો લાગી તમને પગ ઉપર લાગી.
એ તો આ સાલ છોડતા નહીં, પતંગ નોખો કી લડો. તો શીરો હાલવાનું કરતા સી ના ના નતા હાલ્યો.
હાલ્યો. હું તો ઘેર જઈને ઊંઘ્યો.
હુરવા નહીં હેડો તમે.
બરાબર વધારે રોડ ઉપર.
હેડજો આ તો
પતંગ આ પતંગ લઈ લેવા.
લે આ હજુ તો પતંગ મોયા ફાડી લો છી.
પાડી નો છે પતંગ. એ કહું જો અલ્યા એક પતંગ બલ્લા પતંગ એ ભાજી નો છે.
એ મારી છે. મૂર્ખો ફાડી નાખી.
લે આ તો
અરે બાપરે, પગ ભાજી ચલો તો ચડી.
બધો અ ફાટી જઈએ નહીં દો હવે.
છોકરો ચગાવશે.
એટલે ભાઈ આવી તો શું છોકરું ચગાવે લે? આ છોકરું ચગાવે
એ
ચીકુબા
પાંચ રૂપિયા મળ્યા લાવ કરી નવી.
દવાખાને જઈને. હું પાડે ગયો તો પતંગ પેલા મૂર્ખા પતંગ ફાડી નાખી મારી.
પેલા પતંગ કર્યા વગર હેજો તમે દવાખાને હેડજો. પતંગ લૂંટવા હેડે શીરો હાલવાનો હાલતા નહીં, પતંગ લૂંટવા હેડે
એક દાડો હીરો છોકરો આવ્યો તો એટલે મને તો એક દાડો તો ઉતરે તો કરવા દેવી પડે કે
બાજુ બરોબર.
પાછો તાણું કરશો
તો કામ કરો તમે જો બધા અને હાલો બધા શીરો હાલતા હો.
જો મારા છોકરાને લઈ જાજો લે.
ફોન હું લઈ જાઉં દવાખાને
હા એમ કરો.
હો.
હું દવાખાને જઈને આવું. મને લાગે થોડું ફ્રેક્ચર થયું છે, વધારે કોઈ નહીં થયું હોય તો ભાગે તો ના.
એ ચંદા હેડ એ મૂર્ખો હવા આવ્યો.
હોળીઓ દાડો હોળીઓ કરો, ઉતરેના દાડા પગો ભાગો તમે તો.
ખબર નથી હોત એમ પડતા છે બે જણા કડવો લે પાડ્યા વગર ઉપર પડી.
બે ભાજ્યા તો હારું તું ખાટલો તો પકડો.
સજુબા, શું થયું?
કોઈ નથી.
લો આખી રોમાયણ પટી જઈને હવે આયા કે શું થયું?
હેલો, એ જ વખતમાં અમે નતા આવતા પતંગ ઉડાડવા પણ.
તો તાણ
બાદા મને બે થાપો મિલી ગયા હતા.
કટ કર કર.
તો તમે પેલો શીરો હાલતા હો, મોહન દવાખાને લઈ જાઓ.
આઈ.
તો હું પગ બાજુ.
ઓવા પતંગ લૂંટવા હેડે જુઓ.
હેડો હવે.